અહીંયા બી આજુબાજુ ગામડાના અસંખ્ય ગણેશ વિસર્જન આજથી જ શરૂ થઈ જાય 4 વાગ્યા પછી. એટલે મેં પ્રાંતને બી વાત કરી છે, ઈદોને બી વાત કરી છે, પણ આપની કક્ષાએ લાઇટની થોડી સગવડ કરવાની ને આપણે એન્જિનિયર લોકોને થોડીક જીએસપી કે એવું લખાય, મેટલ કે એવું કંઈ, કે જેથી કરીને આ 50એક મીટરનો રસ્તો જરાક બનાવવા પડે, એ લોકોને કોઈ થાય નહીં. આજે સવારથી હું જે ગણેશ વિસર્જન સ્થાપના થઈ છે એનું વિસર્જન આજથી શરૂ થઈ જશે. 1.5 દિવસના, 2.5 દિવસના, 5 દિવસના ને 9 દિવસના, 11 દિવસના. એટલે રોજનું રોજ વિસર્જન માટે ગણેશ સ્થાપનાના આયોજકો આવશે. એટલા માટે સવારે આજે ઔરંગાના મેઇન નગરપાલિકા હસ્તકનો જે લીલાપુર ખાતે ત્યાં વિઝિટ લીધી, ત્યાં પણ એનો જે પ્લેટફોર્મ બનાવવાની કામગીરી વહીવટીતંત્ર તરફથી ચાલુ છે. આજે આ ધમડાચી વેજલપુર ખાતે જે આપણે અહીં પણ પારડી સાનપુર ખાતે ઔરંગા નદીના પુલ આગળ અહીં પણ એટલાય અસંખ્ય ગણેશનું વિસર્જન થાય છે. એટલે ધમડાચી ગામના સરપંચશ્રી, અમારા યુવા મોરચાના કિરુભાઈ અને મીતભાઈ અને મિહિરભાઈ યુવા મોરચાના, એની સાથે આવીને અમે જેસીબીથી લેવલિંગ કરાવ્યું છે. એટલીસ્ટ રસ્તો બનાવ્યો છે. પણ પ્રાંત ઓફિસર સાથે અમારી વાત થઈ છે, ચીફ ઓફિસર સાથે વાત થઈ છે, ટીડીઓ સાથે વાત થઈ છે કે જેથી કરીને ગણેશ જે લાવે છે એને આરામથી લવાય ને થોડું મેટલિંગ વર્ક અને જીએસબી વર્ક થાય, જેથી કરીને વરસાદના સિઝન છે એટલે તકલીફ નહીં પડે અને કોઈક ને અકસ્માતનો કોઈ ભય નહીં રહે. એ રીતે પ્લેટફોર્મ બનાવવા માટે મેં જે તે વિભાગને સૂચના પણ આપી છે અને જે તે વિભાગે કાર્યવાહી કરવાની ગતિવિધિ ચાલુ કરી છે. એટલે ગણેશ વિસર્જન દરેક આયોજકો શાંતિથી અને ખૂબ સારી રીતે થાય એ તંત્રની પણ જવાબદારી છે, અમારી પદાધિકારીની પણ જવાબદારી છે. એ રીતે આજે હું આ સવારથી નીકળ્યો છું. આજે વાંકી નદી પર જવાનું છું, ત્યાં બી કેટલાય વિસર્જન થાય છે. પાર નદી છે, પાર નદીએ થાય છે. એ રીતે જ્યાં જ્યાં ગણેશનું વિસર્જન થાય છે ત્યાં વહીવટી તંત્રને સાથે રાખીને આપણે સૂચના આપવાની.